નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રીમતી PN Patel college of education, જે ઉમરા ખાતે આવેલી છે મિત્રો, જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યાભારતી ટ્રસ્ટ કેમ્પસ, જે મુ પોસ્ટ ઉમરા ખાતે આવેલી આ કોલેજમાં અધ્યાપકો માટેની વિવિધ જગ્યા માટેની જાહેરાત છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની છેલ્લી તારીખ, તો તમે જોઈ શકો છો અધ્યાપકો માટેની બે જગ્યા છે મિત્રો. પેડાગોજી વિષય માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અનુસ્નાતક કક્ષાએ અંગ્રેજી અથવા તો ગણિત અથવા તો વિજ્ઞાન વિષય સાથે લઘુત્તમ 55% અને એમએડ લઘુત્તમ 55%, એમએ એજ્યુકેશન લઘુત્તમ 55% તેમજ પીએચડી શિક્ષણમાં અથવા તો અનુસ્નાતક વિષયમાં નેટ સ્લેટ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં તારીખ 30 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પર્સપેક્ટિવ વિષય, યથાર્થ દર્શન વિષય માટે અધ્યાપકો માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અનુસ્નાતક કક્ષાએ મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અથવા તો સામાજિક વિજ્ઞાન વિષય સાથે લઘુત્તમ 55% અને એમએડ, એમએ એજ્યુકેશન લઘુત્તમ 55%, પીએચડી શિક્ષણમાં નેટ સ્લેટ પાસ તેમજ જો અનુસ્નાતક પછી બીએડમાં 55% હોય તેમજ 3 વર્ષનો શાળામાં સવેતન શિક્ષક તરીકેનો અનુભવ હોય તો આ સ્થાન માટે લાયક ગણવામાં આવશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, વિશેષ અભ્યાસક્રમ માટે અધ્યાપક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો શારીરિક શિક્ષણ એમપીએડ માટે જે લઘુત્તમ લાયકાત 55% તેમજ ફાઇન આર્ટ્સ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ 55% તેમજ પરફોર્મિંગ આર્ટ્સ, સંગીત, નૃત્ય, નાટ્યશાસ્ત્રમાં અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ 55%, પીએચડી તેમજ નેટ સ્લેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અધ્યાપક વિશેષ અભ્યાસક્રમ માટેની જગ્યા અંતર્ગત અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં સ્નાતક તેમજ અનુસ્નાતક કક્ષાએ લઘુત્તમ 55% તેમજ Master in Library Science MLIS તેમજ પીએચડી નેટ સ્લેટ પાસ થયેલા ઉમેદવારો છે તે ગ્રંથપાલની જગ્યા માટે અહીંયા અરજી કરી શકશે. લાયકાત, અનુભવ તેમજ પગાર ધોરણ છે તે એનસીટીઈ ભોપાલ તેમજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. ઉપરોક્ત લાયકાત ધરાવતો ઉમેદવારે પાસપોર્ટ સાઇઝના બે ફોટો સાથે દિવસ 15માં રજિસ્ટર્ડ એડીથી તમામ પ્રમાણિત પ્રમાણપત્રો સાથે ઉપરના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે અરજી કરવા માટેનું સરનામું અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, શ્રી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિદ્યાભારતી ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી PN Patel college of education, Umrakh, Vidyabharati trust campus, મુ પોસ્ટ ઉમરાખ, તાલુકો બારડોલી, જિલ્લો સુરત 394345 પિનકોડ પર જાહેરાતના 15 દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલ છે મિત્રો, તમે જોઈ શકો છો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓજાસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Teachers required for 2025-2026, જેમાં તમે જોઈ શકો છો પ્રી પ્રાઇમરી ટીચર્સ, LKG તેમજ HKG માટે નર્સરી ટ્રેન્ડ ટીચર્સ તેમજ ડીએલએડ PTC કરેલા ઉમેદવારો છે તે અહીં અરજી કરી શકશે. ગ્રેડ 1 ટુ 5 માટે તમામ વિષયો માટે BA, BCom, BSc with બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ગ્રેડ 6 ટુ 10 માટે તમામ વિષયો માટે MA, MCom, MSc with બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો હોય તે અહીં અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં degree, diploma in computer science, MCA, MSc IT કરેલા હોય તેમજ સ્પોર્ટ્સ ટીચર માટે પણ જગ્યા છે, જેમાં બીપીએડ, એમએ, એમપીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ એક્ટિવિટી કોચિસ માટેની dance, music, art and craft, skating, karate માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો 3જી ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Proficiency in written and oral English, conversant with all the latest teaching trends તેમજ ડેપ્થ ઓફ સબ્જેક્ટ નોલેજ ધરાવતો હોવો જોઈએ. એફિશિયન્ટ ઇન કોમ્પ્યુટર તેમજ experienced teachers will be preferred. Salary no bar for deserving candidates તેમજ interested candidates can send their CV, resume with a latest passport size photograph on oisjetpur1@gmail.com અથવા તો અહીંયા જે વોટ્સઅપ નંબર આપેલા છે તેના પર પણ તમે તમારું સીવી છે મિત્રો મોકલી શકો છો. Location of school campus Jetpur, district Rajkot ખાતે આવેલું છે મિત્રો. તમે નોંધી લેશો, ધોરાજી રોડ, નિયર માંડલિકપુર, જેતપુર, ગુજરાત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. ઓજાસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભરતી માટેની જાહેરાત છે વિવિધ શિક્ષકો માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગ્રામ નિર્માણ કેળવણી મંડળ સંચાલિત અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સંસ્થા એવી બાલહંસ કોલેજ ઓફ સોશિયલ વર્ક, જે થવા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, શૈક્ષણિક લાયકાત, અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 55% સાથે એમએસડબલ્યુ અથવા તો એમએ સમાજ કાર્ય તેમજ 15 વર્ષનો અધ્યાપન કાર્યનો અનુભવ તેમજ પીએચડી, નેટ સ્લેટ અહીંયા ઈચ્છનીય રહેશે મિત્રો આચાર્યની જગ્યા માટે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 55% સાથે એમએસડબલ્યુ અથવા તો એમએ સમાજ કાર્યની પદવી તેમજ પીએચડી અથવા તો નેટ સ્લેટ અધ્યાપન કાર્યનો અનુભવ અહીંયા ઈચ્છનીય રહેશે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા માટે. ત્યારબાદ લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 55% સાથે ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન, જે એમએલઆઈએસ જે છે મિત્રો, દસ્તાવેજી વિજ્ઞાન અથવા તો સમકક્ષ વિષયમાં અનુસ્નાતકની પદવી એટલે કે એમએલઆઈએસ તેમજ પીએચડી અથવા તો નેટ સ્લેટ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. લાયકાત, પગાર ધોરણ અને સેવાની શરતો છે તે મિત્રો યુજીસી અધિનિયમ 2018 અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના નિયમો મુજબ રહેશે. જાહેરાત તમે જોઈ શકો છો મિત્રો, જે દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ આવૃત્તિમાં 3જી ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
રસ ધરાવતા ઉમેદવારોએ પોતાના જો ફોટોગ્રાફ, માર્કશીટની પ્રમાણિત નકલો તેમજ વિસ્તૃત બાયોડેટા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 15માં ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી, જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, નોંધી લેશો તમે, Principal, Balhans College of Social Work, થવા, મુ પોસ્ટ થવા, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે પિનકોડ 393130 પર અરજી કરવાની રહેશે મિત્રો, જાહેરાતના 15 દિવસની અંદર. તેમજ તમે જોઈ શકો છો, વિશેષ નોંધ આપેલી છે મિત્રો, Candidates who have do not possess NET, SLET, PhD may also apply as a teaching assistant. એટલે કે જે ઉમેદવારો પાસે નેટ, સ્લેટ અથવા તો પીએચડીની લાયકાત ધરાવતા નથી તેવા ઉમેદવારો અહીંયા જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના અંતર્ગત જે ટીચિંગ આસિસ્ટન્ટની જગ્યા માટે પણ અહીંયા અરજી કરી શકશે. They will be considered for interview in absence of eligible candidates for remaining vacant position of assistant professor. તો તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 3જી ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે ગ્રંથપાલ, આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ આચાર્યની જગ્યા માટે Balhans College of Social Work, જે થવા ખાતે આવેલી છે મિત્રો, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે. વધુ માહિતી માટે અહીંયા જે સંસ્થાના સંપર્ક નંબર પર આપવામાં આવેલ છે તેમજ વેબસાઇટ અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો, gnkmthava.com પરથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તેમજ અહીંયા સંપર્ક નંબર પર ભરતી બાબતે પણ તમે સંપર્ક કરી શકો છો મિત્રો. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ જે હતી વિવિધ ત્રણ અલગ અલગ કોલેજો તેમજ શાળામાં આવેલી ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.